અગિયારમી એશિયન એક્વાટિક ચેમ્પિયનશિપ અમદાવાદમાં યોજાશે. ચેમ્પિયનશિપ પહેલા વેબસાઇટ અને ટી શર્ટ લોન્ચ થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ લોકાર્પણ પણ કરાયું હતું. ગાંધીનગર સચિવાલય જીમખાના ખાતે આ લોકાર્પણ પણ કરાયું હતું. અગિયારમી એશિયન એક્વાટિક ચેમ્પિયનશિપ અમદાવાદમાં યોજાઈ રહી છે. ચેમ્પિયનશિપ પહેલા જ વેબસાઇટ અને ટી શર્ટ અહીંયા લોન્ચ કરાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ લોકાર્પણ કરાયું હતું.
આજે ભારતીય સ્ટાર ખેલાડી જે ભારતને સ્વિમિંગમાં પ્રતિનિધિત્વ કરે છે, જે ભારતનો ઝંડો દેશ અને દુનિયાની અલગ અલગ દેશોમાં જઈને સ્વિમિંગમાં મેડલો જીતીને ભારતને ગર્વ અપાવે છે, એવા સૌ ખેલાડીઓ સાથે મળીને, ફેડરેશનના અગ્રણીઓ સાથે મળીને ઓફિશિયલ ટી શર્ટની જર્સીનું આજે અહીંયા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. હું ફેડરેશનને ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે અમદાવાદની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું.
પટેલ કે ઊંચો કરજે ઉપરથી, ઉપરથી ઊંચો કર, ઉપરથી.